નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ પાટણ શહેરના ગાંધી સ્મૃતિ હોલ ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિની પ્રથમ કારોબારી બેઠક તેમજ પાટણ શહેર અને સિદ્ધપુર શહેરના નવનિયુક્ત પ્રમુખોને વરણીના નિમણૂક પત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ પાટણ શહેરના ગાંધી સ્મૃતિ હોલ ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિની પ્રથમ કારોબારી બેઠક મળી હતી, જેમાં કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ શહેર અને સિદ્ધપુર શહેરના નવનિયુક્ત પ્રમુખોને વરણીના નિમણૂક પત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિની મળેલી કારોબારી બેઠકમાં ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય અને પાટણ લોકસભા ચૂંટણીના ઇન્ચાર્જ ડોક્ટર કિરીટ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટણ જિલ્લાની પ્રથમ કારોબારી અમારા નવનિયુક્ત પ્રમુખ કેમરભાઈ દેસાઈ પ્રમુખ બન્યા પછી મળી હતી. એની અંદર મહત્ત્વના બે ઠરાવો પાસ કરવામાં આવ્યા. પહેલો ઠરાવ કે રાહુલજીએ દેશના યુવાનો માટે, બેરોજગારો માટે, મહિલાઓ માટે, કિસાનો માટે અને આર્થિક રીતે પછાત તમામ સમાજના એસસી એસટી લોકો માટે જે વચનો આપ્યા છે એ વચનો લોકોના ઘર ઘર સુધી પહોંચાડવાના. અને બીજું, કોંગ્રેસનો જે પણ ઉમેદવાર પાર્ટી જાહેર કરે એ ઉમેદવારને કોઈપણ પ્રકારના વાદ વિવાદ વિના જીતાડવાના. અને ભારતીય જનતા પાર્ટીએ જે વચનો આપ્યા હતા 2022ની અંદર, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત હોય કે ખેડૂતોના ને પોષકક્ષમ ભાવ આપવાની વાત હોય કે મોંઘવારી અને ભ્રષ્ટાચાર દૂર કરવાની વાત હોય, આજે એક પણ વચન પૂરું થયું નથી. મોંઘવારી ડબલ થઈ છે, ખેડૂતોના પૂરતા ભાવ મળતા નથી. આખા વિશ્વની અંદર ભારત દેશ એ બેકાર યુવાનો માટેનો દેશ બન્યો છે. આ તમામ નિષ્ફળતાઓ લોકો સુધી પહોંચાડી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાની વાત કરી.
પાટણ જિલ્લા કોંગ્રેસ કારોબારી સમિતિની બેઠક દરમિયાન પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નિયુક્ત કરાયેલા દીપક પટેલ તેમજ સિદ્ધપુર શહેર કોંગ્રેસ પ્રમુખને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ શુભેચ્છા પાઠવી હતી. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.